સુરતના મોરાગામ ખાતે રહેતી એક આડત્રીસ વર્ષીય મહિલાના પેટમાં ગાંઠ હતી. જ્યારે મહિલા તબીબોના સંપર્કમાં આવી મહિલાને ગર્ભ હોય તેવું લાગતું હતું. જોકે મહિલાના પેટમાં મોટી ગાંઠ હોય મહિલા તબીબે જટિલ સર્જરી કરી મહિલાના પેટમાંથી ચાર કિલો નવસો ગ્રામની ગાંઠ બહાર કાઢી નવું જીવન તેમને આપ્યું છે. સુરતના મોરા ગામમાં એક આડત્રીસ વર્ષીય મહિલાના પેટમાં ગાંઠ હતી. જ્યારે તે મહિલા તબીબોના સંપર્કમાં આવી ત્યારે એવું લાગી રહ્યું હતું કે તેને નવ માસનો ગર્ભ છે. તબીબો પણ મહિલાની તબિયત જોઈને ચોંકી ઉઠ્યા હતા. તબીબના મતે મહિલાના ગર્ભાશયમાં ફાઇબ્રોઇડ ગાંઠનું ડિજનરેશન થયું છે. જ્યારે તબીબે આ મહિલાની સોનોગ્રાફી કરી ત્યારે ખબર પડી કે મહિલાના પેટમાં ખૂબ જ મોટી ગાંઠ છે. તબીબે મહિલાને પૂછ્યું કે અત્યાર સુધી ક્યાં ડૉક્ટર પાસે સારવાર લીધી હતી, ત્યાં તે મહિલાએ સતત જવાબ આપવાનું ટાળ્યું હતું. તબીબને શંકા ગઈ હતી કે કોઈ કારણોસર દર્દી બોલવા માટે તૈયાર નથી. તબીબે દર્દીને વિશ્વાસમાં લીધા બાદ પૂછ્યું ત્યારે મહિલાએ આશ્ચર્યજનક વાતો કરી હતી. મહિલા દર્દીએ ડૉક્ટરને કહ્યું હતું કે તેના પેટમાં ઘણા સમયથી સતત દુખાવો થઈ રહ્યો હતો. મને ઓપરેશન કરાવવાનો ડર લાગતો હતો, તેથી જાણીતા એક ભુવા પાસેથી મંત્રેલું પાણી લઈ આવી હું પીતી હતી. સમયાંતરે ભુવા પાસે પીછી ફેરવાતી હતી. મંત્રેલું પાણી પીવાથી ગાંઠ ઓગળી જશે એવો મને વિશ્વાસ હતો, પરંતુ દિવસે દિવસે ગાંઠ ખૂબ જ મોટી થઈ ગઈ અને મને રક્તસ્રાવ પણ થવા માંડ્યો. આ મહિલાના પેટમાં ચાર પોઈન્ટ નવ કિલોની ગાંઠને કારણે ઝડપથી તેનું ઓપરેશન કરવું પડે તેવી સ્થિતિ હતી. ગાંઠ પેશાબની થેલી સાથે ચોંટી જવા પામી હતી અને લોહીની નળીઓ પણ ખૂબ જ મોટી થઈ જવા પામી હતી. મુશ્કેલી એ હતી કે મહિલાનું બ્લડ ગ્રુપ પણ નેગેટિવ હતું, તેથી એન્ડોસ્કોપીની મદદથી ઓપરેશન કરવાને બદલે લેપ્રોટોમી સર્જરી કરીને ગાંઠને બહાર કાઢી હતી. બ્લડ ખૂબ જ નેગેટિવ હોવાથી બ્લડની માત્ર એક જ બોટલ મળી હતી. સર્જરી કરવામાં વિલંબ થાય એવી સ્થિતિ ન હતી. તો શહેરના જાણીતા ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર દીપ્તિ પટેલે જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં પણ મહિલાઓ અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખીને પોતાનો જીવ જોખમમાં મૂકે છે. પેટમાં ચાર કિલો કરતાં પણ મોટી ગાંઠને મંત્રેલું પાણીથી ઉતારવાની માનસિકતાને કારણે પોતાનો જીવ જોખમમાં મૂક્યો છે. મહિલાઓ અને તેમના પરિવારના લોકોએ પણ ખૂબ જ જાગૃત થવાની ખાસ જરૂર છે. અંધવિશ્વાસમાં રાખીને પોતાનો જીવ મુશ્કેલીમાં મૂકવો જોઈએ નહીં. કોઈપણ શારીરિક તકલીફ હોય તો તાત્કાલિક તબીબી સારવાર લેવી ખાસ જરૂરી છે. આ મહિલાને પણ અમે સમય વેડફ્યા વિના તાત્કાલિક તેના પેટમાંથી ગાંઠ કાઢી છે અને ત્યાં તે સ્વસ્થ છે. આ ગાંઠનું વજન ચાર પોઈન્ટ નવ કિલો છે, એટલે કે ચાર કિલો નવસો ગ્રામ છે.
આજે અમારી પાસે લગભગ નવ મહિનાનું બાળક હોય એટલું મોટું પેટ થયેલું મહિલા આવેલી હતી. ખાસ અત્યારે જ્યારે દુનિયા છે એકવીસમી સદીમાં ફોરજી અને ફાઇવજીમાં જઈ રહેલી છે, ત્યારે આપણી મહિલાઓ અત્યારે પણ હેલ્થ માટે ડૉક્ટર પાસે જવાને બદલે ભૂત, ભુવા અને જે પીછી મરાવવા માટે જાય છે, તેનું આ એક ઉદાહરણ છે. એટલે મારું ખાસ મહિલાઓને કહેવું છે કે જ્યારે તમને તકલીફ હોય, શારીરિક તકલીફ હોય, ત્યારે તમે કોઈપણ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરો અને તમે જાણી લો કે આ રોગ માટે કોણ ડૉક્ટર છે અને તમે સારા થઈ જવા માટે હું તમને સલાહ આપું છું, નહીં કે તમે આ યુગમાં પણ બેસી રહી અને જો આ મહિલા પણ હજુ બેસી રહેલી હોતે તો કદાચ એને એનું જીવનું જોખમ થઈ જતે અને ગાંઠ ફાટી જતે, ખૂબ જ બ્લીડિંગ થઈ જતે, કદાચ એને બચવાનું પણ મુશ્કેલ થઈ જતે.
ભાગે ભુવાવાળો.
તો કેવી રીતે, ક્યાં જઈને ટ્રીટમેન્ટ કરાવતા હતા?
એ પીછી નંખાવા જતા હતા અને ભૂત ભુવાને કે પછી અમુક પાણી મંત્રેલા પીતા હતા અને ખાસ તો અજમાનું પાણી પીતા હતા, થોડા કોઈક લોકલ ડૉક્ટર પાસે જઈને ટ્રીટમેન્ટ લેતા હતા.
હમ. હમ.
એટલે એને ખાલી ખાલી એવું જ હતું કે મારી ગાંઠ ઓગળી જશે અને હું સારી થઈ જઈશ, મારે કોઈ ડૉક્ટર પાસે જવાની જરૂર નથી અને આ બધા ડૉક્ટરો તો ખાલી ઓપરેશન માટે એને ખોટી જ સલાહ આપતા હોય છે, એલોપેથી તો આવું જ છે.
હમ.
આ બધા એના મગજમાં વહેમ ભરાઈ ગયા હતા. એના કારણે ડૉક્ટર પાસે જવાને બદલે આ બધા લોકો પાસે જઈ અને પોતાની ટ્રીટમેન્ટ કરવા માટે પ્રયત્ન કરતી હતી.
આજના આધુનિક યુગમાં પણ લોકો અંધશ્રદ્ધાને ભૂવામાં વિશ્વાસ રાખીને પોતાના જીવને જોખમમાં મૂકી દેતા હોય છે. સુરતમાં પણ અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા, G twenty news.